કે દુર્યોધનના પક્ષમાં ભીષ્મ પિતામહ યુદ્ધ કરતા હતા અને દુર્યોધન વારે વારે કહે કે હે પિતામહ, તમે તો આ અર્જુનનો વધ કરવાની ક્ષમતા રાખો છો, તમે આ અર્જુનનો વધ કેમ નથી કરતા? તમે અર્જુનનો વધ કેમ નથી કરતા? તમે લડો છો અમારા તરફથી, પણ તમે બીજા સામેવાળા અમારા વિરોધીના પક્ષના ચાહક છો. અને ત્યારે ભીષ્મ પિતામહ કહેતા કે હું જ્યાંથી યુદ્ધ કરું છું એ સેનાને હું વફાદાર છું. અને દુર્યોધન કહે કે તમે અમારા ચાહક નથી. એક વખત તો ભીષ્મ પિતામહ પાસે દુર્યોધને એવી આશા રાખી કે તમે મને આ યુદ્ધમાં વિજયી ભવના આશીર્વાદ આપી દો, આ યુદ્ધમાં મારું મૃત્યુ ના થાય એવા આશીર્વાદ આપી દો. અને ત્યારે ભીષ્મ પિતામહે વિચાર્યું કે હું આટલા આટલા પાપનો સાક્ષી બન્યો છું, કેટલા બધા પાપ દુર્યોધને કર્યા છે અને મારે જાણે અજાણે અથવા તો મને ક મને એનું સાક્ષી બનવું જ પડ્યું છે, પરંતુ હવે આ આશીર્વાદ તો હું દુર્યોધનને નહીં જ આપું. ત્યારે ભીષ્મ પિતામહે વચ્ચેનો માર્ગ કાઢ્યો. એણે કહ્યું કે દુર્યોધન, હું તને તો એ આશીષ નહીં આપી શકું, પરંતુ એક કામ કર, હું તારી પત્ની ભાનુમતીને, દુર્યોધનની પત્નીનું નામ છે ભાનુમતી દેવી, કહ્યું કે હું તારી પત્ની ભાનુમતીને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપી દઉં, કે જેથી કરીને એક કુલ વધુને આશીર્વાદ આપવાથી મને કોઈ બંધન નહીં વ્યાપ્ત થાય, મેં પાપના હકદાર કે ભાગીદાર બનવાનો યશ અપયશ મારા માથે નહીં આવે, એટલે હું ભાનુમતીને અખંડ સૌભાગ્યવતીનો આશીષ આપી દઈશ. કાલે સવારે બ્રહ્મ મુહૂર્તમાં હું જ્યારે ભગવાનના સ્મરણમાં ધ્યાનમાં બેઠો હોઉં ત્યારે તું ભાનુમતીને મારી પાસે મોકલજે. અને આ વાત ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડી ગઈ. ભીષ્મ પિતામહ જો ભાનુમતીને આશીષ આપી દે અખંડ સૌભાગ્યવતીના, તો પછી દુર્યોધન અજય થઈ જાય. દુર્યોધનને આ યુદ્ધની અંદર હરાવવો એ બહુ અઘરું થઈ જાય અને કદાચ એ અસંભવ પણ થઈ જાય. એટલે ભીષ્મ પિતામહ ભાનુમતીને આશીર્વાદ કોઈ પણ હિસાબે આપવા ના જોઈએ.
પ્રાતઃકાળે બ્રહ્મ મુહૂર્તમાં ભાનુમતી આવવાના હતા, પણ આ તો ભાઈ કાળિયા ઠાકોરની માયા છે, એની લીલા છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ હજી તો મધ્યરાત્રિ થઈ છે અને કૃષ્ણાને જગાડ્યા છે. કૃષ્ણા એ દ્રૌપદીજીનું નામ છે. દ્રૌપદીજીને જગાડ્યા છે અને દ્રૌપદીજીએ મધ્યરાત્રિએ જાગી અને કૃષ્ણને કહ્યું કે કૃષ્ણ, મધ્યરાત્રિએ શું કામ છે? ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે અવાજ નહીં, મારી પાછળ પાછળ આવો. અને દ્રૌપદી પાછળ પાછળ ચાલે છે. હજી તો માંડ ચાર ડગલા ચાલ્યા હશે ત્યાં તો દ્રૌપદીજીના નુપુરનો, ઝાંઝરનો અવાજ આવે છે, છમ છમ. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ દ્રૌપદીજીને કહ્યું છે કે હે કૃષ્ણા, ઊભા રહી જાઓ. ભગવાને પોતે દ્રૌપદીજીના નુપુરને કાઢી અને પોતાના હાથમાં પકડ્યા છે. દ્રૌપદીજીની ચાખડી જે પહેરેલી હતી એ પણ અવાજ કરતી હતી. આજે ભગવાન એ દ્રૌપદીની ચાખડી અને નુપુર પકડીને ચાલી રહ્યા છે, જઈ રહ્યા છે. ભીષ્મ પિતામહની જે છાવણી છે ત્યાં પહોંચી ગયા. દ્રૌપદીજી પૂછે છે શું કામ છે? ત્યારે કૃષ્ણ કહેતા નથી. આ કાનુડો કરાવે ને તો કે નહીં, ને કરાવીને જે કરે એ કાનુડો નહીં. કાંઈ કહેતા નથી. એ છાવણીની અંદર કૃષ્ણને કહે છે કે તમે અંદર જાઓ, બસ બીજું કાંઈ જ નહીં. દ્રૌપદીજી અંદર પ્રવેશે છે. હજી તો બ્રહ્મ મુહૂર્ત થવાને બે ઘડીની વાર છે અને કૃષ્ણ અંદર પહોંચી જાય છે. કૃષ્ણની આજ્ઞા છે. કૃષ્ણ જઈ અને એક કુલ પરંપરા, એક સામાન્ય સૌભાગ્યવતી સ્ત્રીના રીતિ રિવાજ અને નિયમ પ્રમાણે એ જઈ ભીષ્મ પિતામહને પાયવંદન કરે છે, ચરણ સ્પર્શ કરે છે. અને જેવા ચરણ સ્પર્શ કરે છે એવા ભીષ્મ પિતામહના મુખમાંથી એક જ શબ્દ નીકળે છે, અખંડ સૌભાગ્યવતી ભવ. અને એ સમયે દ્રૌપદીજી પિતામહને કહે છે કે હે પિતામહ, તમે મને ધન્ય બનાવી દીધી. ભીષ્મ પિતામહ અવાજ ઓળખી જાય છે કે આ અવાજ ભાનુમતીનો નથી. ભીષ્મ પિતામહ આંખો ખોલે છે, અરે દ્રૌપદી, તમે અહીંયા?
ત્યારે ભીષ્મ પિતામહને, દ્રૌપદી તો બે હાથ જોડીને ઊભા છે, એને કાંઈ ખબર જ નથી. ભીષ્મ પિતામહને ખબર પડી જાય છે, કહે છે કે દ્રૌપદી કોની સાથે આવ્યા છો? દ્રૌપદીજી પાછળ જોવે છે તો હાથમાં ચાખડી, હાથમાં ચાખડી અને નુપુર લઈ અને કૃષ્ણ ઊભા છે. ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે કૃષ્ણ, તમારું ધાર્યું તમે કરાવી લીધું છે, હવે મને અહીંયા આવી જ ગયા છો મારા ઉમરે, તો મને એક વચન આપો. અને ત્યારે ભીષ્મ પિતામહ ભગવાન શ્રી કૃષ્ણને બાંધી લે છે. કૃષ્ણ કહે છે કે એવું તો શું વચન છે? અને ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે હે કાળિયા ઠાકોર, અંતિમ સમયે, અંતિમ ક્ષણે મારી નજરની સામે જ્યારે તમે ઊભા હશો, જ્યારે તમે આવશો ને ત્યારે જ મારો આ દેહ પ્રાણનો ત્યાગ કરશે. અને એટલે ભગવાન જ્યારે ભીષ્મ પિતામહ છપ્પન દિવસ સુધી બાણશૈયા ઉપર રહ્યા, ટપકતા એક એક બાણ જ્યાં જ્યાં વાગ્યું છે ત્યાંથી રક્ત ટપકી રહ્યું છે, અને છપ્પન છપ્પન દિવસ બાણની શૈયા ઉપર રહેવું, ટપકતા રક્તવાળા શરીરે અને ભગવાનની રાહ જોવી, આનાથી મોટું તપ કયું હોઈ શકે? બાકી તો ભીષ્મ પિતામહને એ ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. જો ભીષ્મ પિતામહ ઈચ્છે તો એ તરત જ પોતાના દેહનો ત્યાગ કરી શકે એમ હતા, પણ ભીષ્મ પિતામહ તો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે કૃષ્ણ આવે, અને કૃષ્ણ જ્યારે આવે ત્યારે જ હું મારા પ્રાણનો ત્યાગ કરીશ. કયા વગર કરાવી લે એનું નામ કૃષ્ણ. શરીરથી કરેલા એ શરીરથી ભોગવવા પડે છે. ભીષ્મ બે હાથ જોડીને કહે છે કે હે કૃષ્ણ, એક જ વાત પૂછવી છે, એ વાત એ જ છે, બે શબ્દ કહેવા છે, બે શબ્દ ફક્ત એટલું જ મારે પૂછવું છે કે મારા એવા તો કયા પાપ છે કે એની સજા હું આ બાણશૈયા ઉપર રહી અને ભોગવી રહ્યો છું.
અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તમે કોઈ પાપ કરી જ ના શકો, તમે ભીષ્મ છો, ભીષ્મ પાપ ના કરી શકે, પાપ નથી કર્યું, પરંતુ આ શરીરથી તમે જે દુષ્કર્મોના સાક્ષી બન્યા છો એ દુષ્કર્મની સાક્ષી સ્વરૂપે આ શરીર ભોગવી રહ્યું છે. એટલે શરીર ભોગવે, શરીરના કર્મ શરીર જ ભોગવે, મનના કર્મ એ મન ભોગવે.
इतना।